Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, Vadodara શહેરના માંડવી વિસ્તારમાં યૌમે આશુરાને લઈ આજરોજ એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Spinetics Hospital and Research Centre, City Police Station તેમજ મસ્તાન બાવા દરગાહ કમિટીના હાજી દસ્તગીર શેખ ઉર્ફે ભોલુબાપુના સૌજન્યથી ફ્રી ઇમરજન્સી ચેકઅપનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ લોકોને આરોગ્ય પ્રત્યે જાગૃત બનાવવા તેમજ બ્લડ પ્રેશર ચેક કરી તંદુરસ્ત જીવન જીવવા માટે જરૂરી પગલાં કેવી રીતે લેવા તે અંગેની પણ જાણકારી આપવામાં આવી હતી. આ અંગે વધુ જાણકારી આપતા યા મસ્તાન બાવા દરગાહ કમિટીના હાજી દસ્તગીર શેખે kajal bulletinને વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આજના દિવસે લોકોના ઘસારાને લઈ કોઈ વ્યક્તિને અચાનક જરૂરત પડે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodaraથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ. જી બાપુ, આજે કેમ્પ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
આજે Vadodara શહેરની અંદર કેમ્પ રાખવામાં આવ્યું છે અને યોમે આશુરાનો દિવસ છે, 10મો ચાંદ છે અને 10મા ચાંદે સરસિયા તલાવ કરબલા તરફ જે તાજિયા આખા Vadodaraના જાય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ રોડ પર આવે છે જુલુસોમાં. અને જે પોલીસના જે કર્મચારી કે અધિકારી જે પણ હોય એ પણ ખૂબ સંખ્યામાં રાત દિવસ 10 દિવસ ઉજાગરા કરે છે, મહેનતો કરે છે લોકોની સુરક્ષા માટે. તો એમના માટે વરસાદનું વાતાવરણ છે, ગરમી પણ ખૂબ, વરસાદ વારિશ રૂકી જાય છે તો થાય છે, એના માટે સ્પેશિયલ લોકો માટે આ કેમ્પ રાખ્યું છે. આ કેમ્પની અંદર જે લોકોને સાંસ ચડી જાય છે, બીપી ઓછું થઈ જાય છે, પ્રેશર વધી જાય છે, ડાયાબિટીસ ઓછું વધારે થઈ જાય છે, એવા ઘણી બીમારીઓ માટે લોકોને જે ચાલતા ચાલતા થાકી જાય છે કે કોઈ પણ મોસમના કારણે આવી કોઈ તકલીફ ઊભી થઈ જાય છે, તો એના માટે આ કેમ્પ રાખવામાં આવ્યું છે ઇમરજન્સી. અને આ કેમ્પની અંદર સિટી પોલીસ સ્ટેશનના અધિકારી ચૌહાણ સાહેબ અને જે સ્પાઇનેટિક હોસ્પિટલના જે કિરણ જયસ્વાલ સાહેબ, એમના તરફથી આ બંને જગ્યા પર જે સરસિયા તલાવ રોડ પર પણ એક કેમ્પ અમારું લાગેલું છે અને એક માંડવીની પાસે લાગેલું છે. આ પબ્લિક અને પોલીસ માટે આ સેવાઓ ઉપલબ્ધ રાખી છે અને આની અંદર મસ્તાન બાવા દરગાહ કમિટી સહયોગમાં છે.
ને લોકોને ઇમરજન્સીમાં કોઈ પણ તકલીફ થાય તો આ સેવાઓ અમારા કેમ્પની અંદર મળશે અને એમ્બ્યુલન્સ પણ રાખેલી છે.
આ પર્વને લઈ લોકોને શું મેસેજ આપશો?
લોકોને એ મેસેજ આપીએ છીએ કે બસ જેને જે પણ કોઈ તકલીફ હોય, કોઈ પીડા આવી હોય તો અહીંયા આવે અને એની સારવાર લે ને જે યોગ્ય હોય એ એમનું માર્ગદર્શન ડૉક્ટરો આપશે એ પ્રમાણે કરે.
આપનો પરિચય?
હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ મસ્તાન બાવાની દરગાહ.
એક અહીંયા છે સાહેબ, એક સરસ રોડ પર છે, સેન્ચુરી ગાર્ડનની પાસે, એ જગા પર ખાલી છે. Thank you સાહેબ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।